જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આ વિડીયોમાં આજે નવરાત્રિનો નવમો દિવસ છે, માતા સિદ્ધિદાત્રીને સમર્પિત છે. એની વ્રત કથા તે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં જાણીશું. ચાલો જાણીએ. નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી માતા દુર્ગાના અલગ અલગ સ્વરૂપોની પૂજા થાય છે. આજે છેલ્લું નોરતું એટલે કે નવમું નોરતું છે. નવરાત્રિનો આ છેલ્લો દિવસ માતા સિદ્ધિદાત્રીને સમર્પિત હોય છે. એવી માન્યતા છે કે માતાના આ નવમા સ્વરૂપની ઉપાસના કરવાથી વ્યક્તિને યશ, ધન, મોક્ષ અને તમામ પ્રકારની સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. એટલું જ નહીં, તમામ દેવી દેવતાઓને પણ માતા સિદ્ધિદાત્રીએ સિદ્ધિ આપી છે. માતા દુર્ગાનું આ સ્વરૂપ કમળ પર બિરાજમાન છે અને તેમના હાથોમાં કમળ, શંખ, ગદા અને સુદર્શન ચક્ર પણ છે. સિદ્ધિદાત્રી દેવી સરસ્વતીનું પણ સ્વરૂપ છે. માતા સરસ્વતી જ્ઞાનના દેવી તરીકે પણ પૂજાય છે. મા દુર્ગાજીની નવી શક્તિનું નામ સિદ્ધિદાત્રી છે. આ બધા પ્રકારની સિદ્ધિઓને આપનારી છે. નવરાત્રિ પૂજનના દિવસે આ દેવીની ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે શાસ્ત્રીય વિધિ વિધાન અને પૂરી નિષ્ઠાની સાથે સાધના કરવાવાળા સાધકની બધી સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. સૃષ્ટિમાં કશું તેની માટે અગમ્ય નથી રહી જતું. બ્રહ્માંડ પર પૂર્ણ વિજય પ્રાપ્ત કરવાનું સામર્થ્ય તેમાં આવી જાય છે. માર્કંડેય પુરાણના મુજબ અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકમ્ય, ઈશિત્વ અને વશિત્વ આ આઠ સિદ્ધિઓ હોય છે. શ્રી કૃષ્ણ જન્મખંડમાં આ સંખ્યા અઢાર બતાવવામાં આવી છે, જેમના નામ આ પ્રકારના છે. પહેલું નામ છે અણિમા, બીજું લઘિમા, ત્રીજું પ્રાપ્તિ, ચોથું પ્રાકમ્ય, પાંચમું મહિમા, છઠ્ઠું ઈશિત્વ, સાતમું સર્વકામાવસાયિતા, આઠમું સર્વજ્ઞત્વ, નવમું દુશ્રવાણ, દસમું પ્રકાય પ્રવેશન, અગિયારમું વાક સિદ્ધિ, બારમું કલ્પવૃક્ષત્વ, તેરમું સૃષ્ટિ, ચૌદમું સંહાર કરણ સામર્થ્ય, પંદરમું અમરત્વ, સોળમું સર્વન્યાયત્વ, સત્તરમું ભાવના અને અઢારમું સિદ્ધિ. મા સિદ્ધિદાત્રી ભક્તો અને સાધકોને આ બધી સિદ્ધિઓ આપવામાં સમર્થ છે. દેવી પુરાણના અનુસાર ભગવાન શિવે દેવીની કૃપાથી જ આ સિદ્ધિઓ મેળવી હતી. એમના આશીર્વાદથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું બન્યું હતું. આ જ કારણે તેઓ સમગ્ર લોકમાં અર્ધનારીશ્વરના નામે પણ પ્રસિદ્ધ થયા છે. મા સિદ્ધિદાત્રી ચાર હાથવાળી છે. તેમનું વાહન સિંહ છે. કમળના ફૂલ પર બિરાજમાન છે. તેમના ડાબુ બાજુના નીચેના હાથમાં કમળનું ફૂલ છે. નવ દુર્ગાઓમાં મા સિદ્ધિદાત્રી અંતિમ છે. અન્ય આઠ દુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાનના મુજબ કરતા ભક્ત દુર્ગા પૂજાના નવમી દિવસે આ દેવીની ઉપાસના કરે છે. આ સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂરી કર્યા પછી ભક્તો અને સાધકોની લૌકિક અને પરલૌકિક બધા પ્રકારની ઈચ્છાઓ પણ પૂરી કરે છે. સિદ્ધિદાત્રી માના કૃપાપાત્ર ભક્તોની અંદર કોઈ એવી કામના શેષ બચતી જ નથી જેને તેઓ પૂરી કરવા માંગતા હોય. તે બધી સાંસારિક ઈચ્છાઓ, આવશ્યકતાઓ અને સ્પૃહાઓની ઉપર ઉઠીને માનસિક રૂપથી મા ભગવતીના દિવ્યલોકમાં વિચરણ કરતા તેમની કૃપારસનું નિરંતર પાન કરતા વિષય ભોગ શૂન્ય થઈ જાય છે. માના ચરણોનું આ સાનિધ્ય મેળવવા આપણે સદા નિયમનિષ્ઠ રહીને તેમની ઉપાસના કરવી જોઈએ. ચાલો જાણીએ કે કેવી રીતે કરશો માતા સિદ્ધિદાત્રીની પૂજા. સવારના સમયમાં માતા સમક્ષ દીપ પ્રગટાવો. માતાને નવ કમળના ફૂલ અર્પિત કરો. ત્યારબાદ માતાને નવ પ્રકારના ભોજન પણ અર્પણ કરો. નવરાત્રિના સમાપન માટે નવમી પૂજનમાં હવન પણ થાય છે. તેના પૂજન અને કથા બાદ જ નવરાત્રિનું સમાપન થાય તે શુભ મનાય છે. આ દિવસે દુર્ગા સપ્તશતીના નવમા અધ્યાયથી માતાનું પૂજન કરો. નવરાત્રિમાં આ દિવસે દેવી સહિત તેમના વાહન, હથિયારો અને અન્ય દેવી દેવતાના નામથી પણ હવન કરવાનું વિધાન છે.
ચાલો જાણીએ કે આ દિવસે હવન પણ લોકો કરે છે તે કેવી રીતે કરવો. તો હવન માટે હવન કુંડ લો. અગ્નિ પ્રજ્વલિત કરવા માટે કેરી, લીમડો, પલાશ અને ચંદનના લાકડાનો ઉપયોગ થાય છે. ઈચ્છો તો છાણાને ઘીમાં બોળીને ઉપયોગ કરો. હવન સામગ્રી લઈ લો અને તેમાં સરખા પ્રમાણના જવ અને કાળા તલ મિક્સ કરો. ત્યારબાદ પહેલાં કપૂરથી અગ્નિ પ્રજ્વલિત કરો. ત્યારબાદ શુદ્ધ ઘીથી પાંચ આહુતિ આપો. ત્યારબાદ મંત્રથી એકસો આઠ વાર આહુતિ આપો. છેલ્લે નારિયેળનો એક ગોળો કાપીને તેમાં લવિંગ અને બચેલી હવન સામગ્રી નાખીને આહુતિ આપો. ત્યારબાદ દેવીને હાથ જોડીને દેવીને ક્ષમા યાચના માંગો. જે વ્યક્તિએ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે તેના માટે કશું જ અશક્ય નથી રહેતું. તેને બ્રહ્માંડને જીતવાની શક્તિ પણ મળે છે. માર્કંડેય પુરાણમાં મહર્ષિ માર્કંડેય અને હનુમાન ચાલીસામાં ગોસ્વામી તુલસીદાસે આઠ પ્રકારની સિદ્ધિઓ પણ વર્ણવી છે. મનુષ્યના દરેક પ્રકારના દુઃખ દૂર કરનાર અને દરેક પ્રકારે સુખ આપનારી માતા સિદ્ધિદાત્રીને ચાર ભુજાઓ છે. તેની કૃપાથી માણસ મોક્ષ પામી શકે છે અને આનંદ પણ ભોગવે છે. આ દેવીની કૃપા મેળવનાર ભક્તના મનમાં એવી કોઈ ઈચ્છા બાકી નથી રહેતી જેને તે પૂરી કરવા માંગે છે. પૌરાણિક કથાઓ મુજબ એક વખત ભગવાન શિવે મા સિદ્ધિદાત્રીની તપસ્યા કરીને તેમની પાસેથી સિદ્ધિઓ પ્રાપ્ત કરી. માની કૃપાથી તેમનું અડધું શરીર નારીનું અને અડધું પુરુષનું શરીર થયું. ત્યારબાદ તેમને અર્ધનારીશ્વર કહેવામાં આવ્યા. માનું આ સ્વરૂપ બધા દેવી દેવતાઓના તેજથી પ્રગટ થયું છે, જેની પાસે વર્તમાન સિદ્ધિઓ પ્રાપ્ત કરવાથી માણસમાં બ્રહ્માંડ પર વિજય પ્રાપ્ત કરવાની પણ શક્તિ આવી જાય છે. એક અન્ય કથા મુજબ દૈત્ય મહિષાસુરના અત્યાચારોથી પરેશાન થઈને બધા દેવો ભગવાન શિવ અને વિષ્ણુજી પાસે ગયા. તેમને ભગવાનને મહિષાસુરના અત્યાચારથી મુક્તિ અપાવવાની ગુહાર લગાવી. ત્યારે ત્યાં ઉપસ્થિત બધા જ દેવતાઓમાંથી એક તેજ ઉત્પન્ન થયું અને તેમાંથી મા સિદ્ધિદાત્રી અવતરિત થયા. નવરાત્રિના નવમા દિવસે કમળના ફૂલ પર બેસેલા દેવી સિદ્ધિદાત્રીનું ધ્યાન કરવું. તેમને અલગ અલગ પ્રકારના સુગંધિત પુષ્પો અર્પણ કરવા જોઈએ. સાથે દેવીને મધનો પ્રસાદ ધરાવો અને ઓમ સિદ્ધિદાત્રી દેવીએ નમઃ મંત્રનો જાપ પણ કરવું જોઈએ. મા સિદ્ધિદાત્રીની અંદર તમામ દેવીઓનો સમાવેશ થાય છે. નવરાત્રિમાં માત્ર તેમની પૂજા કરવામાં આવે તો સંપૂર્ણ નવરાત્રિનું ફળ પણ મળે છે. માતાજીની પૂજા કરવાથી અપાર વૈભવની પ્રાપ્તિ થશે. વ્યક્તિ ગ્રહોના દોષ પ્રભાવથી પણ બચી શકે છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.